નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે પ્રશ્ન નંબર 36મો ગણવાનો છે. એની અંદર આપણને કીધું છે કે એક જ્યુસનો ગ્લાસ છે, જ્યુસવાળો જ્યુસ વેચે છે. એ જ્યુસના ગ્લાસની અંદર આ અંદરનો ભાગ છે ઉપસેલો ભાગ છે, અંદર ઉપસેલો ભાગ છે, બરોબર? એટલે આ જ્યુસ ઓછું સમાય એમાં. આ જ્યુસવાળાની મોનોપોલી છે. એનો વ્યાસ આપણને 5 સેમી આપ્યો છે, ઊંચાઈ 10 સેમી, પાઈ બરાબર 3.14 આપ્યો છે અને આભાસી ક્ષમતા શોધવાની છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે આભાસી ક્ષમતા એટલે શું અને વાસ્તવિક ક્ષમતા એટલે શું? વાસ્તવિક ક્ષમતા એટલે જે એમાં ગ્લાસમાં જ્યુસ સમાવવાની ક્ષમતા અત્યારે દેખાય છે એને વાસ્તવિક ક્ષમતા કહેવાય. આભાસી ક્ષમતા એટલે શું? તો કે ગ્લાસની અંદર ધારો કે અંદરનું દેખાતું નથી, બહારથી ન દેખાય આપણને, તો આખા ગ્લાસનું જે છે એને આભાસી ક્ષમતા કહેવાય, બરાબર? તો લખવાનું ગ્લાસની આભાસી ક્ષમતા. ક્ષમતા શોધવી હોય તો એના માટે આપણે સૂત્ર મૂકવું પડે. ઘનફળનું સૂત્ર આવશે નળાકારનું ઘનફળ. તો નળાકારનું ઘનફળનું સૂત્ર તમે જાણો છો. અને સૂત્ર પણ હું તમને બધાય સમજાવી દઈશ એક વિડીયોમાં. અત્યારે આપણે ખાલી એક સૂત્ર જોઈએ છીએ. નળાકારનું ઘનફળ આવશે પાઈ આર વર્ગ એચ. પાઈ બરાબર 3.14 આપ્યા છે આપણને, અહીંયા આપ્યા છે. આર બરાબર ત્રિજ્યા. હવે જો વ્યાસ આપણને 5 આપ્યો છે, તો ત્રિજ્યા બરાબર 5ના છેદમાં 2 સેમી. આ ત્રિજ્યા આવી, તો 5ના છેદમાં 2 અને એ બે વખત આવશે. 5ના છેદમાં 2 બે વખત આવશે, કારણ કે વર્ગ છે. ઊંચાઈ આપણને 10 આપી છે, તો આપણે 10 લખીશું. હવે આપણે જો છેદ ઉડાડો તો 2 પંચા 10 અને અહીંયા બીજો છેદ ઉડતો નથી, અહીં 3.14 છે એટલે 314 કરો અને છેદમાં 100 આવશે, પોઈન્ટ કાઢી નાખો અને અહીંયા પચું પચું ને 25 ગુણ્યા 5 એટલે 125 થશે. 5 5 5 છેદમાં 2 વધ્યા. હવે 314નો તમે છેદ ઉડાડો તો અહીંયા આવશે 157, બરોબર? એટલે 157 વધ્યા ગુણ્યા 125 વધ્યા અને એના છેદમાં 100 વધ્યા. હવે આપણે 157 ને 125નો ગુણાકાર કરવાનો છે, તો 157 ગુણ્યા 125, બે મીંડા મૂકવાના, 7 એકા 7, 5 એકા 5, 1 એકા 1, પછી 1 0, 7 દુ 14, વધી એવી 1, 5 દુ 10 ને 1 11, વધી એવી 1, 2 એકા 2 ને 1 3, 7 પંચા 35, પછી પચું પચું 25, 26 27 28 અને 5 એકા 5 6 7, અહીંયા 5, 8, 9, 10, 11, 12 વધી 1, 7, 8, 9 ને 10 ને 16નો છગડો વધી 1, 5 ને 6, 7, 8 ને 9, 1 ના 1, 1 96 25 મળે છે. 1 96 25. હવે આ બે મીંડા છે એટલે પોઈન્ટ આવશે, એટલા સેમીનો ઘન, બરોબર? આ સેમીનો ઘન છે એ એની આભાસી ક્ષમતા. આ ગ્લાસની અંદર 196.25 સેમી ઘન જ્યુસ સમાય છે. તો આના જે સૂત્રો છે એ સૂત્રો હું તમને એક લેક્ચરમાં બધાય સમજાવી દઈશ. અત્યારે આપણે આ પહેલાં પેપર 2 પૂરું થાય પછી એક લેક્ચરમાં સ્પેશિયલ બધા સૂત્રોનો આપણે ગણતરી કરીશું. ઓકે, તો આપણી ચેનલ છે એને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને બધા જ વીડિયો તમને મળતા રહે. Thank you very much.